ગુડ મોર્નિંગ, સવાર સવાર સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો અત્યારની સવાર તો કંઈક મામાના ઘરે થઈ છે અમારી. અમે આવ્યા છીએ મામાના ઘરે, કારણ કે અહીંયા લોટા તેડેલા છે મામાના છોકરા, એટલે અમે અહીંયા લોટામાં આવ્યા છીએ. અને ઠંડી એકદમ જોરદાર છે અહીંયા તો. અત્યારે વાગ્યા નવ અને નવ વાગે ઉઠ્યા તો એટલી ઠંડી. હમણાં વરસાદના હિસાબે ઠંડી પડી બહુ જ. અને મારા મામી ઉઠકે છે વાસણ. તે મામી, ઠંડી કેવી તમારે?
અરે અમારે ટાઈટ પડે, વાત જવા દે, બહુ પડે.
બહુ જ ઠંડી પડે. સવારનો વ્યૂ તમને બતાડે સાડા છ વાગ્યાનો, પણ પછી ન બતાવ્યો કારણ કે હું જ ગોદડામાં ન નીકળી એટલે. હા, રાજકોટમાં વરસાદ પડ્યો ને એટલે. અને મારા મારા પપ્પા જવા તડકે ઊભા અત્યારે. અને અત્યારમાં એવું છે કે બધું રસોઈ ને એવું હાલે છે. અમે વહેલા આવ્યા હતી કારણ કે કામ છે અહીંયા બધું, માતાજીના લોટા ને એવું બધું છે હતી. એટલે હાંજે મીઠાઈ ને એવું બન બનતું હતું, તેનો થોડોક વિડીયો છે હું તમને બતાવી દઈશ. અને બાકી તો અત્યારે હું હવે જાવી ઘર બાજુ ઉઠીને હવે. તો બને છે અત્યારે ગુંદી.
એટલે આ બધું મોકલતું
નહીં નહીં થાય, આને ભાંગવાનું જ છે, ભૂકો જ કરવો છે. ઈ આને ભૂકો કરી નાખો.
હો
શું કરો કંતે બની ગયા?
એ જે બનાવું છું.
મારા પપ્પા બનાવે છે.
થઈ ગયું ને પાંચ કિલો વજન થઈ ગયો હોય છે.
અને અહીંયા તાવડો માંડી દીધો છે અમારા વિજયે. હા, વિડીયો ચાલુ કર્યો. હજી આના લાડવા અમારે વારવાના બાકી છે. પછી અમારે હિતેશભાઈ વારશે નહીં તા તારા જ વારવાના હોય ને ઘરે બેસવામાં, બીજું કોણ વારે? પણ દાંત કઢોય પછી.
ફાંસી ચાલુ કરવું.
હા, તો જો અમારે બનવા માંડ્યા છે લાડવા.
એટલે મારો નથી જોતો.
હાલો, ગુંદી ખાવી છે.
ગુંદી ખાવી હોય તો
ગુંદી છે.
લોટ બાંધે હે ગુંદીનો.
ના, ગુંદી છે, લોટ નથી બાંધતા.
રેડી ભાઈ, રેડી ભાઈ, તમે કાથરોટમાં એકરાવ કરી નાખ્યો.
તો એ શું કરસ?
ગુંદી છે.
એ ઓલો તગારું આવ્યું તો હજી એક
ક્યાં? ઓહો, રાજુભાઈ બેઠા અને હિતલો.
રાજુ, હવે અડધું થઈ ગયું છે, અડધું નહીં થઈ ગયું હોય.
તો અમે પહોંચી ગઈ હું અહીંયા ઘરે અને મારી મમ્મી બનાવે છે દાળ. એ શું છે મમ્મી, શાક? મારી મમ્મીને કોઈ રસોઈયા તરીકે કેવી હોય ને તો કેજો.
આ ટોપમાં મારી મમ્મીએ દાળ મૂકી છે ને આમાં મારી મમ્મી શાક બનાવે છે. એ રાજુભાઈ, કોઈ રસોઈયાની જરૂર હોય તો મારી મમ્મીને કહેજો, એ રસોડા કરી દે. અને અહીંયા જો ચૂલા મૂકી દીધા છે, બધા આવી ગયા, કામ કરે છે અત્યારમાં. હું તો હજી ઉઠીને આવી. મને મજા નથી અત્યારમાં, એટલે મને કોઈ ન ઉઠાડી, કારણ કે મને હાવ મજા જ નથી. શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું હાલ મેરેજમાંથી ને આવ્યા ને તે પહેલાંનું છે, એટલે તો એવી રીતનું છે, એટલે કોઈ ઉઠાડી નહીં. અને અત્યારે સેટ આવી નવ વાગે ઉઠીને હવે કાંઈ થોડું ઘણું કામ હશે તો કરીશું. તો અંદર માતાજીને એવું રાખી દીધું, ગોઠવી દીધું, તો અમને દર્શન કરાવી દઉં હું ને હું કરી લઉં. તો માતાજી જય રાંદલમાં. તો કામકાજ હાલે છે અહીંયા. રમેશ મામા સુધારે છે ગાજર ને મામી ને બધા ગાજર સુધારે છે. હું રમેશ મામા ગાજર સુધારવા માંડ્યા. કામકાજમાં નવરા જ નથી આજ કોઈ. હા, કા મેળો ચાલુ થઈ ગયો. <laughs> બાપા વાસણ ઉટકે છે. એ બાપા મી, એ બાપા શું કરો હો?
એ ઠામડા ઉટકી છે દેરાણી જેઠાણી.
કામ કરે છે બિચારાને, એમ નથી કરવું.
હાલો, હું હું જોઈન છે
એ કે વિડીયો ઉતાર રે. હા, એમ તાર મામી નો એમ કે છે મને.
તો ઠામડા ઉટકી કેની બબી?
મુલાયો છું એમ કે મારા દીકરાનું છે એટલે હું કામ કરું છું. અને ગાળા નાખી દીધા હે અહીંયા. અને મહેમાન હમણાં આવવાનું ચાલુ. અશોક મામાની આવી ગયા પાયલ ને મીતુ ની, અને હવે એ વજન કરે છે. કરો તો
અહીં જોજે, પંચાવન કિલો.
નો હોય.
પંચાવન માથે સાતસો ગ્રામ જોઈ લેજે.
એમાં પણ પાંચ જ આવે.
પંચાવન
એમ નહીં તો તમારે ભણતે એટલું જ વજન હશે.
ઊભું જ નથી રહેતું.
પંચાવન કિલો મારો વજન આવી
આ તો ઊભું જ નથી રહેતું.
નહીં નહીં, ઘડી
આમાં કયો છે બતાવતો વજન? હમ
આમાં કાં નથી બતાવતા? એ એટલે આમાં કાં નથી બતાવતા?
એ આ તો ઊભું રહી જવું જોઈએ.
કેટલો?
એ આમાં મારે જીરો બતાવ બંધ થઈ ગયું.
ક્યાં ઉતરો તો મારું જોવા દે તો.
હમ
એ મોબાઈલમાં ભૂત થયું.
પંચાવન છે મારા, પંચાવન છે, પંચાવન જ છે.
એ મોબાઈલમાં ભૂત થયું. આમાં નથી બતાવતા વજન હરખો. એક બે ત્રણ આંકડા જ બતાવે, ઓમાં બતાવે, આમાં નથી બતાવતા.
એલા જો જો,
આમ જો, આમ જો, આચન નથી બતાવતા.
નેહામાં ભૂત થઈ ગયું ભાઈ.
ચાલો એકતાલીસ જો.
બંધ કરી દે બાપા વ્લોગ, આ તો ભૂત થયું.
એકતાલીસ.
એમાં એકતાલીસ થયો.
મોબાઈલમાં નથી બતાવતો વજન.
મોબાઈલમાં કાં નથી બતાવતા? તારે નથી બતાવતા.
કેટલો થાય છે તારું તું ઊભી રહે.
ના, તું ઊભી રહે તો કેટલો થાય છે?
ઓગણચાલીસ.
હમ
કેટલું છે?
એમાં ના બતાડે ભાઈ મોબાઈલમાં.
દસની નોટ.
એલા હા,
મારે પચાસ થી આગળ નહીં જાય.
પાંચરો બતાવે.
કેટલો ને?
પચાસ.
આ એક ના
જોજી, તું મારા કરતા ઓલી જાડી છે, તોય તારા પચાસ છે, તો મારા પંચાવન છે.
અલે આ ઘીરે એ બતાવે બતાવે જો બતાવે.
આ ઓલા નામ નીકળી ગયો વિજય નહીં,
તમે નતા ત્યારે આયા? આ લોકો
આ છપ્પન છપ્પન છપ્પન.
એને કોટ લીધો ને કોર્ટમાં જ નીકળી ગયો.
એટલો ને એટલો છે, છપ્પન ને
આ નવસો રૂપિયા એકનો.
મારે પચાસ થી આમ થતો જ નથી.
ચોપન ને જ છે.
કેની પાસે?
અગિયાર માં હતી ને તે
મારે ચાલી હશે.
આ ઓલો
હું નતો કોઈ બેન ભાઈ.
એય
બટુકભાઈ જમાઈ મોટો નથી
ઈયો ઈયો માં પહેલી
એ ઘટી ગયો. એ
ઓલો વિજય,
ઊભી રે સીધી.
આડત્રીસ ચાલી હતો, ચાલી બે ઓછો થઈ ગયો.
એ માં એ
હવે કેમ તમે કઈ કરો છો?
આ નબળી છોકરી તમારે આડત્રીસ વજન છે.
ખાવું જ નથી, પણ ખાવું જ નથી આપણે.
એમાં આપણા બધેથી મીઠું હોય છે.
મારો ઓગણ પચાસ,
હું હતો ભાઈ કરતા એક કિલો વધુ.
તારો ઓગણ પચાસ. એ માં મારે પચાસ.
હું એલી પપ્પા તમારા કરતા રેખા પૈયા છપ્પન.
પાંચસો ગ્રામ ઘટ્યો
એક જ
આ બે એક કિલો ખાલી, એક જ કિલો.
એટલો જ છે ખાલી.
કે ને.
મારે તો જો હવે આડત્રીસ જ.
મારે ના ઊભા ઊભા હોય. હવે ચાલ્યા જ કરવાના, પગ ધોવાનું બાકી છે. પગ ધોવાનું બાકી છે. ત્યારે ઉતાર લેજો. બીજું છે.
એ એમ નો કરાય.
બે ત્યાં
અમે બે ગોળ્યું થઈ ગયું છે કે.
હા,
આ આ શું કરસ?
ટમેટી ખાવ કેવી મસ્ત છે ને.
આ ટમેટું જ ખાતા હોય અહીંયા આવો એટલે ભાઈડું ન હોય એમ.
એમ નહીં, તમે આગળ જામફળ તોડતા હતા, તમે ભાઈ હતા,
ક્યાં પર તોડતા હતા અમે? અમને હે શરદી, અમે ન લઈ
તમે પૂગી જશો. કંઈક ખાવાનું દેખો તો કે માં જાય, આપણે માં જાય.
નીકળ ને ભાઈ, હવે
તું નીકળ ને
વેખલી થતી. હાલ જાય બધા પણ વાડી બાજુ.
જવું હે?
હાલો જાય.
હાલો તો જઈએ.
મસ્ત પવન છે પાયલી. તું એવી ગંધારી એવી લાગે તો પણ અહીંયા રેવાય.
અમારું ગામડું છે આ, જેવું તેવું ન હોય ને.
તમે જુનાગઢ હું આ રહ્યો છો?
સલાહ નહીં, સાથ આપો.
સાથે ન દેવો મારે તારો.
આ તો આપણે સલાહ દેવા વાળા દાદા વધી જાય. તમે અહીંયા એટલે ભાઈ તમે હવે નીકળો.
એ નીકળ ને ભાઈ તું. હાલે જાવું હોય તો હાલો વાડીએ જઈએ.
હાલો હાલ.
હાલો ચક્કર મારતા આવીએ.
આજ મંગળવાર તો પાંચ
ફૂઈએ ઈ ને દીકરી બધા ફૂઈ ઊભી ઊભી બોલી છે.
પાંચ મંગળવાર થાય ને એટલે ગમે એ માનતા કરી દેવાની,
મને કે જ આવ્યું આવું કર્યું.
કે
ટમેટું
કરવાની હોય મારે.
હે,
માં હું
પાંચ મંગળવાર થાય ને
આ કયું કહેવાય ખબર છે?
છે ભાઈ, મને કે તો મારે જાવું જોઈએ.
ગોલું છે જો.
ટમેટી એને કેવી મસ્ત નેહા જો ને હપા, આપણી
રસો કાકે કીધું પાંચ મંગળવારે જો
મને મન ફદા આપું સાંભળે છે.
વાટતી જ હોય.
હાલો મારે ત્યાં જવું છે.
આજ ચોખાઈ કરવાના શીખો.
આ જો આવી ગયા.
માર મમ્મી ને નેહા બે બેઠા, જોવો બે વાતું કરે.
અમારે હવે અમાર મામી ને બેન વાતો કરવી પડે. આમ જા જવા આવ્યો. આય આય આય, તાર નામ શું છે? આય આય તો ખરી. પ્રિન્સ. હા, આ જો પીરસે.
ઇજ્જત કાઢે એમ.
ઈજ્જત કાંઈ નથી કાઢતી.
પણ ના જતો મારે.
એ એ મીતુ આમ ખાલી
હાસી વાત છે, નકર વજન નહીં વધે.
ઈ જેમ દસ રૂપિયા પર.
હાલો તો અમે બેહી ગયા છીએ જમવા આવે અને જમી લઈએ. અય
હાલો જમવા.
જમી લ્યો ગોળિયું. આમ બધી ગોળીઓ જમવા બેહી ગઈ ને અમે બેહી છે હવે. હા રે હાલે. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને ભૂઈમાં આવી ગયા છે રાંદલમાંના.
તો અમે જઈએ છીએ.
તો હવે અમે જાય છે. અત્યારે છે ઘોડો ખૂંદવાનો. ચાવી પાણી આરે પડી, પાણી આરે. તો હવે અમે જઈએ. તો તમે બ્લોગમાં રહેજો, મજા આવશે બ્લોગ જોવાની. ઘોડો ખૂંદવાનો સમય થઈ ગયો છે અને પછી છે કથા, કથા ને બધું ભેગું છે, તો બધું તમને બતાવશું. તો રહેજો બ્લોગમાં.
વાડીએ લેવા ગયા છે. પૂજા ભળવાની દાતાડ અંબારા સરમોરે, ભળવાની દાસર મોરે, ભળવાની દાતાડ અંબારા સરમોરે. ભૂલીએ ગઈ છું.
તો જો બેન મીંડાસ ખાવા ભૂખડી બારસ હે ને ઠંડા પવનમાં એને પડીકા ખાવાની મજા જ અલગ છે.
ભૂખ લાગી ગઈ નેહા.
એને ખાટલે બાટલે બેહીને ગામઠી હોટલમાં આવ્યું એવું લાગે મને.
હમ હમ ભૂખ લાગી હે બહુ.
એવું છે. તો હાલો બધાય નાસ્તો કરવા. અમે આવી ગયા છીએ ક્યાં વાંથીને ઘોડો ખૂંદીને.
હમ
તો જો હવે અમે પડી ગઈ છે સાંજ અને અમે મકાઈ ખાવા બેસી ગયા છીએ.
હમ
બાફી નાખ્યા છે અને એને તારે મીઠું ને લીંબુ નાખીને હમણાં ખાવું ને પાયલી. પણ લીંબુ જ નથી એલી,
કેવી મજા આવે ચટણી નું હોત ને તો.
તો લીંબુ નથી પણ હજી વા મારા મમ્મી હાટું બાફા રાખી દીધા હે ને અમે જો ખાઈ. હાલો બધાય મકાઈ ખાવા ને પાયલી.
હા, હવે મકાઈ ખાવા તો છીએ જ.
તો જો મારા મમ્મીએ તાવડો માંડ્યો હે અને ભજીયા પાડે છે. તો હાલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા. અહીંયા એક ઘાણો ઉતરી ગયો હે, હજી પાડે હે. તો સત્યનારાયણ ભગવાનની કથા પૂરી થઈ ગઈ છે ને પ્રસાદી લઈને અમે બેસી ગયા. શું થયું? શું થયું?
અમારી વાતું હોય.
કેમ મને તમારી વાતો? અને અમે ફોટો કરીને બેસી ગયા છીએ જમવા. જમવા હું પ્રસાદ ખાવા. હાય ગાઈસ, તો સવાર સવારમાં અમે પાછા વાડીમાં આવી ગયા ને હાંજે મોડું થઈ ગયું તો જાગરણ કરતા હતા એટલે તો વ્લોગનો એન્ડ નહોતો કર્યો. તો તમને હવે અમારો વ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જણાવજો. અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી અમે પાછા ડોડા લઈને જાય છે, હવે ઘરે જાય છે એટલે. અને પાયલને મીતુ આમ હાઈલે જાય છે. તો આ સવારના પોરમાં પહોંચી ગયા પાછા ડોડા લેવા. અને ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.